અમૂલ પાર્લરે ગાડી લઈને મોકલેલા. ગાડી લઈને મોકલેલા, છોકરાને કહ્યું કે તમે ગાડીમાં બેસી જા ભાઈ, કે અમારા રાજેન્દ્રભાઈ ઝાલાના ફાર્મ હાઉસ પર તને બોલાવ્યો છે અને તને આજે જતો કરવાનો નથી. પછી મારો છોકરો કે હું તમારી ગાડીમાં બેસું નહીં, પણ મારું એક્ટિવા પડ્યું છે, હું સાથે આવું છું. પછી સાથે કારણ કે બેસી એક્ટિવા લઈને પાછળ, ગાડી એમની આગળ અને કોર્ટની પાછળ રોડ છે, સિવિલ કોર્ટ પાછળ, તેઓ ગયા એટલે ગાડી ઊભી રાખી અને ત્યાંથી ઝપાઝપી કરી છોકરા તોડીને અપહરણ કરવા માટેની કોશિશ કરી અને ઘણો માર માર્યો એને. તે પછી મારો છોકરો આપણા કોર્ટના કમ્પાઉન્ડ ઘૂસી ગયો. ઘૂસ્યા પછી તો કોર્ટમાં રિસેસ હતી, મેનેજર સાહેબ ચેમ્બરમાં છે કે તો તપાસ કરતો પોલીસ રૂમમાં ત્યાં એને વાત કરી તો કોઈ મેડમ હતા તે એમને એમ કહ્યું કે તમે ભાઈ 100 નંબર ડાયલ કરો. 100 નંબર ડાયલ કર કોઈ પ્રત્યુત્તર મળ્યો નહીં. પછી છોકરા પાસે, નિકુંજ પાસે ડીવાયએસપી સાહેબ કરવાનો નંબર હતો, એટલે અમે ડાયલ કર્યો નંબર ડીવાયએસપી સાહેબ. ડીવાયએસપી સાહેબના ફોન કરવાથી એમણે ગાડી મોકલી ગયો. ગાડીમાં બેસાડી, ચલો ભાઈ તમે પોલીસ સ્ટેશન સાહેબ બોલાવે છે. તેઓ આવી પણ ફરિયાદ લીધી નહીં. પછી મારા નિકુલના ઓખમાં બહુ મારવા આવેલો, લોહી નીકળતું હતું, એટલે કોઈ સી કેદી તો કશું મળેલું નહોતું. પછી નિકુંજભાઈ બહુ અસહ્ય દુખાવો થતો, એમણે 108માં ફોન કર્યો. 108 આવી પછી જેબીમાં દાખલ થયા. તેઓ દાખલ થયા પછી કોઈ સર હશે મેડિકલ ઓફિસર, એમને સી કેદી પર બનાવવા માટે વર્દી લખાઈ, કોઈ પણ કાર્યવાહી કરી નથી. આજ દિન સુધી ફરિયાદ અમારી લીધી નથી. જે બાબતે ન્યાય મળવા માટે આપ સાહેબને અમે આ આવેદનપત્ર ભેગાથી મળવા. મારું નામ રાજુભાઈ રતિભાઈ પટેલ, રહેવાસી ઓતરોલી.
શું પ્રશ્ન છે આજનો?
મારો બાબો એ અમૂલ પાર્લર દુકાન ચલાવે છે. તો આગળ એ કોક રાજેન્દ્રભાઈ ઝાલા MLA છે કપડવંજના, એમણે 5-6 જણના ગુંડાગીરી કરીને અપહરણ કરવા મોકલેલા. પછી મારો છોકરો બાઇક પર આવું છું એક્ટિવા પર, ગાડીમાં બેસી જાય તો બેઠો નહીં. પછી આગલા રસ્તે બાઇક પાછળ ગાડી પાસે, પછી કોર્ટ પાછળ રસ્તે મારો છોકરાને ઊભો રાખ્યો. હવે તો ગાડીમાં બેસી જા કે તને આજ જવા દેવાનો, જાનથી માર નાખવાનો છે અને તું આવી કોમેન્ટો મોકલું છું રોડ બાબતની, તને છોડવાનું જ નહીં કે છે, અમારું અપમાન કરું છું. પછી મારો ભાઈ છોકરો જતો તે છોકરાને કોર્ટ સિવિલ ખરી ત્યાં કે કમ્પાઉન્ડ ઘૂસી ગયો બચવા માટે ત્યાંથી નાસી માર મારવાથી. પછી ત્યાં આગળ જઈ કંઈ સાહેબો કંઈક રિસેસ હોવાથી ચેમ્બરમાં હતા. પછી તો કોઈક લેડીઝ પોલીસ હશે પોલીસની રૂમ હતી, ત્યાં આગળ એમને એવું મળ્યું કે તમે ડાયલ કરો 100 નંબર. પછી 100 નંબર ડાયલ કરવા પછી પણ કોઈ એનો પ્રત્યુત્તર મળ્યો નહોતો. પછી મારા નિકુંજ પાસે ડીવાયએસપી સાહેબનો નંબર હતો, તેમને ફોન કરી કોન્ટેક્ટ કર્યો સાહેબનો કપડવંજના, અને કોન્ટેક્ટ પછી ગાડી આવી. ગાડી આવ્યા પછી એમના સિટી પોલીસ સ્ટેશન કપડવંજના લઈ ગયેલા, પણ ત્યાં બેઠી કોઈ ફરિયાદ બરિયાદ લીધું નહીં. 2 દિવસથી ધક્કા પાણી ખાધા, પણ કોઈ ફરિયાદનું લેખિત કે મૌખિક લીધેલો નહીં નિવેદન. પછી મારો છોકરો આજ સુધી ફરિયાદ નહીં હોવાથી પછી તેઓ આગળ અસહ્ય જોખમ વીતતું હતું, તેમણે પોતે 108 બોલાવી જે બી હોસ્પિટલમાં દાખલ થયેલા. દાખલ થયા પછી ડૉક્ટર સાહેબે પણ વર્ધી નોંધાઈ અને વર્ધી ગઈ, છતાં પણ ફરિયાદ લીધી નથી. પછી તે બદલ મારો છોકરો આજે બીખનો માર્યો, ઘેરે આવતો નથી અને આનો ન્યાય મળે એ માટે અમે આજે આ પોલીસ તંત્ર કોઈ ફરિયાદ લીધી નથી અને આ ન્યાય મળે અને કાલે અમારો છોકરો કે કોઈ જ્ઞાતિનો છોકરો હોય, આ ધારાસભ્ય આવું કરતા હોય ભ્રષ્ટાચાર કરીને કોમેન્ટ મૂકવી એ બાબતે તો ગેરવ્યાજબી છે અને આ ન્યાય મળવો જોઈએ અમને. જે બાબતે આજે કપડવંજ મામલતદાર સાહેબશ્રીને અમે રૂબરૂ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને કોઈ અમારી ફરિયાદ લેવા માટે તૈયાર નથી, તો ફરિયાદ લેવડાવવા કાયદેસર કાર્યવાહી કરે.